સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોમાં. અને આજનો વિડીયો છે ત્રિમંદિર વિશેનો, જે આવેલું છે મોરબીના Navlakhi Road ઉપર. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આ છે મંદિરનું પ્રાંગણ. આરતીનો સમય ચાલુ છે. આરતીનો અવાજ મ્યુટ કરેલો છે મિત્રો, તમે માણસો જોઈ શકો છો. અને આ છે મંદિરની વચ્ચેનું ઝુમ્મર. ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ. હું પણ મારા મિત્રો સાથે દર્શન માટે આવેલો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજી માતાજીની મૂર્તિ, વિષ્ણુ ભગવાનની મૂર્તિ, શ્રીનાથજીની મૂર્તિ અને તિરુપતિ બાલાજીની મૂર્તિ. મિત્રો, દર્શન કરી લેશો. ચાલો હવે બીજી વાર દર્શન કરીએ આપણે. તો આ છે મિત્રો અંબાજીની મૂર્તિ, આપણે જે જોઈ સૌ પ્રથમ. મંદિરની કારીગરી જો, એકદમ આરસ વ્હાઈટ પથ્થરથી કોતરણી કામ કરેલું છે. ચાલો મંદિરનું લુક જુઓ. ખોડિયાર માતાજી મિત્રો, તમે જોઈ શકો છો. મંદિરનો લુક જુઓ, તમે અંદર આવશો ને એટલે એકદમ ઠંડક ભર્યું, સફેદ પથ્થરની હિસાબે ઠંડુ વાતાવરણ. અને એનો પ્રાંગણ જુઓ તમે, છે ને આલીશાન એકદમ. મંદિરમાં આરતી ચાલુ છે, સવારનો સમય. મિત્રો, સાંઈ બાબાની મૂર્તિ બહારની સાઈડ છે. સાંઈ બાબાના દર્શન કરી લેશો. ચાલો હવે બીજે દર્શન કરીએ, મંદિરનું જોઈએ. આ છે મંદિરની બહારની સાઈડ. આ છે તેમનું ગાર્ડન, બાળકોને રમવા માટે. ત્યાં કેન્ટીન પણ ઉપલબ્ધ છે નાસ્તો કરવા માટે. જો આપ જોઈ શકો છો, જબરજસ્ત મંદિર છે. ત્રિમંદિરનો લુક એકદમ એન્ટિક લાગે છે, રીચ.
આ પથ્થરની કોતરણી જુઓ તમે, વ્હાઈટ પથ્થરમાંથી જે કોતરણી કરવામાં આવેલી છે. પિલરની તમે ખાલી એની કારીગરી જુઓ કોતરણી કામની, અને આ મંદિરનો લુક જુઓ તમે. આરસ વ્હાઈટ પથ્થરમાંથી બધું ડેકોરેશન કરવામાં આવેલું છે. જબરજસ્ત મંદિર છે. તમે અહીંયા આવશો તમને ખૂબ જ મજા આવશે દર્શન કરવા માટે. આપણે મંદિરની બીજી સાઈડે જોઈએ. મંદિરના પગથિયા ઉતરતા જ તમને મોટો પ્રાંગણ જોવા મળશે. બહારથી જ એક જબરજસ્ત લાગે છે, અંદર તો તમને લાગશે જ જબરજસ્ત અને બહુ અતિ સુંદર મંદિર છે. અને મોટા મોટા નારિયેળીના ઝાડ પણ છે, તમે જોઈ શકો છો. સાંજનો સમય, બહારથી તમે જોશો મંદિર એકદમ સુંદર મજાનું લાગશે. અમે પણ દર્શન કરવા આવ્યા છે, હું અને મારા મિત્રો બાળકો સાથે લઈને. ચાલો તો મિત્રો હવે બગીચા બગીચા તરફ જઈએ આપણે, કેમ કે બાળકો સાથે છે એટલે રમવાની જીદ પણ કરે છે. આથમતો સૂર્ય પર તમે જોઈ શકો છો સાંજના સમયે ખૂબ જ સુંદર લોકેશન છે. આ મંદિરમાં આવીને તમે બે ત્રણ કલાક તમારે જો ટાઈમ પાસ કરવો હોય ને તો પણ આરામથી કરી શકો, એવું સુંદર મજાનું મંદિર છે. જો આમાં બાળકો પણ સાથે છે. હવે બગીચામાં જવાનું કહી રહ્યા છે, તો ચાલો બગીચા તરફ પણ જશું. હવે આ છે મંદિરની બહારની સાઈડ. તો મિત્રો આ હતો ત્રિમંદિરનો વિડીયો.
જે આવેલું છે મોરબીના Navlakhi Road ઉપર. આ નવલખી રોડનો હાઈવે છે મિત્રો. આવા સરસ વિડીયા જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં. શેર કરશો તો આ વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચશે, એ પણ વિડીયોનો લાવો લઈ શકશે. હા હા ના લખે છે.
વિડીયોમાં આવી ગયો.
વિડીયોમાં આવી ગયો.